નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ કૃષિ બજારમાં. આજે તારીખ 24/2/2025ને સોમવારના રોજ ઘઉંની હરાજી શરૂ થઈ ચૂકી છે અને 11,000 કટાની આવક છે અને બજાર પણ થોડી ઢીલાસ પડતી જોવા મળી રહી છે.
32, 34, 36, 38, 40, 42, 46, 48, 50, 52, 54, 52, 452, સોરી, 552, 552 ઉપર કોઈ બોલે? 552 રૂપિયા મળે ભોલે બાબા.
552 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે, સારું, 552.
માલસાભાઈ, 480 માં.
ચાલી કટા ચાલી, ચાલી કટા ચાલી.
450 છેલ્લા. કેમ છે?
હાલો હવે ચાર
હા, 4 પછી બીજે ના 25 ઉપર બોલો.
અરે માલ તો જો સારું છે.
26, 28, 30, 32, 34, 36, 32 માં તારે સુનિલ, 34, 36, 38, 40, 42, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 54, 72, 70, 470, 72, 74, 78, 80, 80, 84, 86, 88, 90, 88, 488 માં અંજન લખો.
સારું છે, સારું છે, સારું છે.
488 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 488 રૂપિયા લોકવન ઘઉં છે. 490 રૂપિયાના ભાવ થયા છે. થોડું હવા, 490 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે, 566 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી, 566. 522 રૂપિયાના ભાવ થયા છે. ટુકડા ઘઉં છે, 522 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. 575 રૂપિયાના ભાવ થયા છે. ટુકડા છે, સુપર ક્વોલિટી, 575.
ચાલીમાં, હા, ચાલીમાં હિરલ.
540 રૂપિયાના ભાવ થયા છે. એવરેજ કરતાં સારું, 540 રૂપિયા. ટુકડા ઘઉં છે, 493 રૂપિયાના ભાવ થયા છે. હવાવાળું છે, 493 રૂપિયા.
80, 480 માં એમએસ આવે.
480 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે, 480 રૂપિયા. 522 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે, 522 રૂપિયા. જોઈ લો ક્વોલિટી.